જૂનાગઢના માંગનાથ રોડ ઉપર આવેલ સરસ્વતી સ્કૂલની બાજુમાં રિદ્ધિ સાડી સેન્ટરમાં અચાનક લાગેલ આગ. આ આગ લાગતા જૂનાગઢ ફાયર બ્રિગેડને જાણ થતાં તત્કાલ ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચીને આગને કાબૂમાં લીધેલ હોય. આ આગ લાગતા કેટલી નુકસાની થયેલ હોય તેની હજુ કોઈ જાણકારી મળેલ નથી, તેમજ આગ લાગવાનું કારણ જાણી શકાયેલ ન હોય. હાલમાં આગ કાબૂમાં લીધેલ હોય છતાં પણ પાછી આગ ન લાગે તે તકેદારીના ભાગરૂપે આજે પૂરી રાતના ફાયર ફાઇટર ત્યાં સ્ટેન્ડ બાય રાખવામાં આવેલ. વધુ વિગત આવીએ જણાવશું.
Gokul complex, Gokul complex.
એ તો આવશે જ ને બધું ભાઈ. આમાં તમે ધંધા કરો છો. દબાવ અંદર, દબાવી દો સાઈડમાં હજી. એ કેબલ ના હાલે. એ તો આવશે જ ને બધું ભાઈ. આમાં તમે ધંધા કરો છો.
Gokul complex, Gokul complex.
ચાલો મિત્રો, ફરી મળીશું Hello Gujarat News ચેનલમાં. બધાને મારા નમસ્તે.